તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે આજના એક મારા નવા વ્લોગમાં. તો કાલે મેં એક સ્ટોરી મૂકી હતી કે પૂછી નાખો જે પૂછવું હોય. તો બધા ભાઈએ સારી સારી કોમેન્ટ કરી છે, સારું સારું બધું પૂછ્યું છે. તો હવે આપણે એનો જવાબ દેવાનો છે બધા ભાઈઓનો. તો જોડાયા રહ્યો હાલા બધા. તો ટકો આપણી બાજુમાં છે. તો આપણી ભાઈ પહેલી કોમેન્ટ છે હિતભાઈ રાઠોડની. તો ભાઈ તમે તો તમે કેમ નથી આવતા દુકાન બાજુ? તો ભાઈ હું દુકાન બાજુ એ બાજુ આવતો જ હોય, પણ તું હોય નહીં, પછી પાછો વયો આવું જાઉં એટલે નહીં નાગર હું આવતો જ હોય ભાઈ. ચાલ હવે એ બાજુ આવીને ત્યારે તારી મુલાકાત લઈ ભાઈ. તો બીજી કોમેન્ટ છે ભાઈ, કેમ છો ભાઈ? સાહિલ ઠાકોરની કોમેન્ટ છે. તો ભાઈ મોજે મોજ ભાઈ, ઉપરવાળાની દયા છે અને તમારા બધાનો સપોર્ટ છે.
સપોર્ટ કરજે.
વાહ, સપોર્ટ કરજો શિવમભાઈ કહે છે. તો બીજી ત્રીજી કોમેન્ટ છે ધાર્મિક ભાઈની. તો ધાર્મિક ભાઈ બહુ સારી કોમેન્ટ કરી, ભાઈ તું કાયમી મારા ભેગો રખડતો હોય, તને ખબર ના હોય કેટલી ગર્લફ્રેન્ડ છે. તો ભાઈ કે એની લખ્યું છે કે ભાઈ ગર્લફ્રેન્ડ કેટલી છે. તો ભાઈ તને તો ખબર હોય છે ને મારે કેટલી ગર્લફ્રેન્ડ છે. તો સિનુભાઈની કોમેન્ટ હતી કે ભાઈ તમે કેટલા વર્ષના છો?
સપોર્ટ સપોર્ટ કરજો.
તો ભાઈ હું અઢાર વર્ષનો છું.
સપોર્ટ કરજો ભાઈ.
જો શિવો કે છે સબસ્ક્રાઈબ કરજો ભાઈ, સબસ્ક્રાઈબ કરજો, એટલે સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ બધાય. તો પીયુ ઠાકોરની કોમેન્ટ હતી કે તારે કેટલી જીએફ છે? તો ભૂત તું સાત વર્ષથી મારા ભેગી જો તો તને ખબર તો હોય છે ને કે કેટલી મારે જીએફ છે.
હો હો
એક તો તમે જીવ બારો છો આ સવાલ પૂછી પૂછી, કોઈ ના હોય તોય.
આ કરો, આ કરો.
હા ભાઈ લે, હા ઓલી પીયુ એમ કે કે તારે કેટલી જીએફ છે એમ કે તો જીબડા કાઢી દે ને, અંગૂઠો દેખાડ દે, આમ કહી દે, આમ કહી દે, હજી આ ડોરા કાઢી દે ને, ડોરા ડોરા.
સપોર્ટ કરજો.
હા એમ કહી દે, મા માને કોઈ નથી કહી દે.
કોયોટી મામા.
હા એમ. તો ભાઈ આવા સવાલ ના પૂછજો, આવા સવાલ પૂછીને મારો જીવ ડાબારો ભાઈ, કોઈ નથી અત્યારે.
હે.
તો રુદ્રસિંહ જાડેજાની કોમેન્ટ હતી કે બિગ ફેન ભાઈ, thank you ભાઈ, thank you મારા ભાઈ, thank you,
Thank you,
thank you, thank you.
thank you.
તો દશરથ સોલંકીની કોમેન્ટ હતી કે ભાઈ તમારી પાસે કેટલા કબૂતર છે? તો ભાઈ મારી પાસે ત્રીસ કા પાંત્રીસ કબૂતર છે, એટલે પાકી નથી ખબર મને, એટલે મેં કબૂતર કબૂતરને હું ગણતો જ નથી, ખાલી ખાવાનું નાખું જાઉં. મેં અત્યાર સુધીમાં હજી સુધી એકેય ફેરે કબૂતરને ગણ્યા નથી ભાઈ. ત્રીસ કા પાંત્રીસની અંદરમાં કબૂતર છે મારા. તો એ મારી યુગભાઈની કોમેન્ટ હતી કે ભાઈ કબૂતર લેવા છે. તો ભાઈ હું તો કબૂતર વેચતો નથી, કોઈ એવો ભાઈબંધ હશે તો તારા ગામનું એડ્રેસ મને કહી દેજે, ત્યાં તને કોન્ટેક કરાવી દે.
તો અમિત ઠાકોરે કોમેન્ટ કરી છે કે શું કે કલેજા, મોજે મોજ મારા કલેજા. સારાજી હાર્દિકભાઈની કોમેન્ટ હતી કે રાજકોટ કેદી આવવાના? તો ભાઈ રાજકોટ આવી પણ હજી વાર છે, પણ જ્યારે આવીને ત્યારે તને કહી મારા ભાઈ. તો અમિતભાઈએ કોમેન્ટ કરી છે કે શું કરે ઢીંગલી તારી? તો ભાઈ એની હારે વાત નથી થઈ, એની એના આજે આઠ મહિના થઈ ગયા છે, એટલે એની હારે બધું પૂરું થઈ ગયું છે આમ તો, પણ હજી વાત જોઉં છું હું એની.
Akado. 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 Akado.
તો દેશી છોરાએ કોમેન્ટ કરી છે મને ફોલો બ્લેક આપો. તો ભાઈ ફેલો ફોલો બ્લેક તો આપી દે, પહેલાં ભાઈ તો વિડીયો બનાવવાનું ચાલુ કર અને ભાઈ મહેનત કર. ખાલી ફોલો બેક દીધે કાંઈ ફાયદો નથી ભાઈ, તો મહેનત કર મારો ભાઈ. હું અહીંયા સોળ હજાર ફોલોવરે પૂગ્યો છું ને તેની વાંહે મારી મહેનત છે. મેં મારો ધંધો મૂકી દીધો છે ઘરનો, એટલે જે આ પબ્લિક મને સપોર્ટ કરે છે ને એની વાંહે મારું બલિદાન છે, એટલે એમની ભાઈ હું આગળ નથી ગયો. એટલે ભાઈ તું મારો ભાઈ મહેનત કર, એટલે હું તને ફોલો બ્લેક આપી દે અને વિડીયો બનાવ મારો ભાઈ. તો સંદીપ સોલંકીની કોમેન્ટ હતી કે તારે હવે હગાઈ કેદી કરી? તો ભાઈ હગાઈની તો હજી વાર છે, ત્રણ બે ત્રણ વર્ષની એમ, એટલે આપણે નિરાતે બધી કરવાનું છે, કાંઈ જલ્દી નથી કહેવાય નહીં.
Sakado. Sakado.
તો એ મારા ધાર્મિકભાઈની કોમેન્ટ હતી કે ભાઈ કબૂતર વેચવાના છે. તો ના ના ભાઈ હું કબૂતર વેચતો નથી, અને હશે ને ત્યારે તને કઈ મારો ભાઈ. તો સયુ શાયરની કોમેન્ટ હતી કે તમે વાંઢા કેમ છો? તો ભાઈ હું મારા મરજીથી વાંધો જાઉં ભાઈ, હવે બીજું કાંઈ કહેવાય નહીં, હવે આ દુઃખ કોઈને કહેવા જવાય નહીં. તે ભાઈ એને સવાલ એવો પૂછી લીધો તો જીવ ભરી ગયો યાર મારા કલેજા. બહુ સારા સવાલ, thank you મારા ભાઈ, thank you. તો એ મારા ધાર્મિકભાઈની કોમેન્ટ હતી કે ભાઈ કબૂતર વેચવાના છે. તો ના ભાઈ કબૂતર હું વેચતો નથી, પણ હશે ને જ્યારે હું વેચીને ત્યારે તને કઈ મારો ભાઈ પાકું, આપણે અત્યારે તો વેચતા નથી. તો જયપાલ ભિલોટાની કોમેન્ટ હતી કે હું પ્રમુખનો છોકરો છું. અરે ભાઈ ઓકે મારો ભાઈ ઓકે, તો બોલો જય વેલનાથ. તો એમ આર વિરાજભાઈની કોમેન્ટ હતી કે તમારું ગામ કયું છે? તો મારું ગામ છે ભાણવરભાઈ. અને તારી બીજી કોમેન્ટ હતી કે તમે કામ શું કરો? તો ભાઈ હું અત્યારે તો કાંઈ જોઈએ એવું કામ નથી કરતો અને વિડીયો થકી મેં મારો ઘરનો ધંધો મૂકી દીધો છે અને અત્યારે તો વિડીયો બનાવવાનું કામ કરું છું મારા ભાઈ. તો મિહિરની કોમેન્ટ હતી કે ગર્લફ્રેન્ડ છે. તો ના ના ભાઈ ગર્લફ્રેન્ડમાં આપને ઇન્ટરેસ્ટ નથી જરાય, અને હવે આગળ જતાં આપણે સીધી હગાઈ કરવાની છે ગર્લફ્રેન્ડને, તો ઓકે કરો બધાય. તો ધાર્મિક રાઠોડની કોમેન્ટ હતી કે હાલો ભાઈ લાડવા કેદી છે ભાઈ? અરે ભાઈ હજી છોકરી ગોતવાની છે, લાડવા ક્યાંથી હોય? તો તમે બધા છોકરી ગોતો એટલે આપણે લાડવા ખબર આવી જાય. હાલો.
એમ આર મુરલીવાળાની કોમેન્ટ હતી કે તમે મને એકવાર કે તમે કબૂતર હાટું લો લોફ્ટ કેમ નથી બનાવતા? તો ભાઈ હું થોડો કામમાં હતો, બેનના લગ્ન હતા અને હવે નવરો થઈ ગયો છું. હવે કડીઓ મળશે ને એટલે સીધો આપણે કબૂતર માટે રૂમ તૈયાર કરવાનો છે અમારા ભાઈ. તો વૈભવ મકવાણાની કોમેન્ટ હતી કે બચ્ચાને ટ્રેન કરવાનો વિડીયો ક્યારે નાખશો? તો ભાઈ હું બચ્ચાને ટ્રેન કરવાનો વિડીયો એટલા માટે નથી નાખતો કે બધાને વિડીયો બચ્ચું ટ્રેન કરતા આવડે નહીં અને રોગે રોગે બચ્ચાને મારી નાખે, એટલે હું વિડીયો અપલોડ નથી કરતો મારા ભાઈ. હવે એવું લાગશે ને તો અપલોડ કરી દઈશ, પણ કોઈ મારતા નહીં ભાઈ. થાય તો ટ્રેન કરજો, બાકી બચ્ચાને લેતા નહીં, કોઈ ટ્રેન ના કરતા એમ. તો એમાં સરપંચની કોમેન્ટ હતી કે એક જોડી આપને ભાઈ કબૂતરની. તો ભાઈ અત્યારે કબૂતર દેવા એવા છે નહીં એક કંઈ, પણ આગળ જતા સારા કબૂતર લઈ આવી, એમાંથી જોડી એકાદી સારી હશે એ કાઢી દે મારો ભાઈ. તો ચેતુભાઈની કોમેન્ટ હતી કે રોકી ઓ. હા ભાઈ, રોકી તો રોકી જ છે, રોકી ઉડે તો જ આ મારા ભાઈ. દર્શન સોલંકીની કોમેન્ટ હતી કે વોટ ફોર રોકી. અરે ભાઈ રોકી તો રોકી જ છે મારો ભાઈ, રોકીમાં કાંઈ ના ઘટે. તો એમાં ખોડુભાઈની કોમેન્ટ હતી કે મારે કબૂતર લેવા છે ભાઈ, મળશે? તો અત્યારે તો ભાઈ કબૂતર નથી, પણ આગળ જતા કબૂતર લઈ આવી ગઈ બહારથી અને દેવા દેવા જેવા હશે તો હું તને કહી મારો ભાઈ. તો આપણા બેનની જ કોમેન્ટ હતી વિધિ દેગામાની કે કાંઈ નથી પૂછ્યું, હુઈ ગયા કીધું ને. તો હવે ભાઈ આપણે અહીંયા વ્લોગ અને એન્ડ કરી દઈ અને તમને કેવો વ્લોગ લાગ્યો કોમેન્ટમાં જણાવજો ભાઈ. અને બહુ સારા સારા ભાઈ આન્સર પૂછ્યા તમે બધાએ, કાંઈ ના ઘટે મારો ભાઈ, એકથી ને એક સોલિડ આન્સર પૂછ્યા છે. અને આવો બીજો વિડીયો બનાવવો છે તો નીચે કોમેન્ટમાં કહી દેજો. હાલો ઓકે કરો, નવા વ્લોગમાં મળ્યા ફરી પાછા. લાઈક કરતા જજો બધા. ઓકે.